શું તમે ક્યારે એવો અનુભવ કર્યો છે કે તમારા રિલેટિવને તમે ડૉક્ટરને બતાવવા ગયા હોય અને સીધું આઈસીયુમાં દાખલ કરવાનું કીધું હોય? મારા દર્દી કે મારા સગા છે, એમને તો વાત કરવામાં તકલીફ નથી, વાતો કરે છે, ભાનમાં છે, શ્વાસમાં તકલીફ નથી, તો પછી આઈસીયુમાં દાખલ કરવાનું શા માટે કીધું હશે? તો ચાલો આપણે જાણીએ કે સ્ટેબલ લાગતા પેશન્ટને આઈસીયુમાં દાખલ કરવાની ક્યારે જરૂર હોય છે અને એનું ઇમ્પોર્ટન્સ શું છે. પ્રથમ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્ડિકેશન છે કે વાઇટલ્સ, એટલે કે હાર્ટ રેટ, બ્લડ પ્રેશર અને ઓક્સિજન મોનિટરિંગની જરૂર હોય. આપણે એક એક્ઝામ્પલથી સમજીએ. જ્યારે દર્દીનું બીપી ખૂબ ઓછું હોય ત્યારે એને બીપી વધારવાના ઇન્જેક્શનની જરૂરિયાત હોય છે. હવે ઇન્જેક્શન ચાલુ કર્યા પછી કન્ટિન્યુઅસ મોનિટરિંગની જરૂર હોય છે. શા માટે? કેમ કે જો ઇન્જેક્શન ચાલુ કર્યા પછી બીપી ઝડપથી ખૂબ વધારે વધી જાય તો બ્રેન હેમરેજ થવાની બી શક્યતા હોય છે. અને આવી જ રીતે જો ઇન્જેક્શન ચાલુ કર્યા પછી એમનું બીપીના ઇન્જેક્શનની અસર ના થાય અને બીપી વધારે ઓછું થાય તો હૃદય સીધું બંધ થવાની શક્યતા હોય છે. તો આવા સચોટ મોનિટરિંગથી દર્દીની કોમ્પ્લિકેશનથી બચી શકાય છે અને તકલીફ વધતી હોય તો એની પહેલાં આપણે એની સારવાર કરી શકીએ છીએ. બીજું ઇન્ડિકેશન એ છે કે દર્દીને જ્યારે એવી તકલીફ હોય કે એવો રોગ હોય જેની આગલા 24થી 48 કલાકમાં વધવાની શક્યતા હોય, ત્યારે દર્દીને આઈસીયુમાં કન્ટિન્યુઅસ મોનિટરિંગની જરૂર એટલા માટે હોય છે કે જ્યારે તકલીફ વધવાની ચાલુ થાય તો શરૂઆતના સમયમાં જ આપણે એને પકડીને તાત્કાલિક એની સારવાર કરી શકીએ, જેથી જે તકલીફ વધવાની હોય એ વધે નહીં. હવે આવી જ કન્ડિશનમાં જો દર્દી વોર્ડમાં હોય અથવા તો ઘરે હોય તો તકલીફ વધારે વધી જાય પછી આપણને ખબર પડે, જેથી પાછળથી દર્દીની કન્ડિશન એટલી સુધરવાની શક્યતા ઘણી બધી ઓછી થઈ જતી હોય છે. માટે જ્યારે આઈસીયુની જરૂર હોય ત્યારે દર્દીને આઈસીયુમાં જ રાખવું હિતાવહ છે.